આવી ગયો તો ભેગા ભેગો ડબલ ડબલ માહોલ. કિરણભાઈ મળી ગયા, ગેની બેન આવ્યાનો માહોલ બની ગયો, તમે જોઈ શકો ને. અરે યાર, હું તમારો બહુ મોટો ફેન છું. મેરીન my phone Tharad. Good morning બધાને, તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. ના ભાઈ, તો નાઈ તો નેટી કેટી થઈ ગયા છે અને હવે આપણે તમે જો કે આગળ એક બે ક્લિપ જોઈ જ લીધી છે, થરાદ અમુક ખસકાવાનું છે.
ठीक है, समझ गया।
તો હવે આપણે ઓલા ભાઈ આવેલા છે ક્રિશ દર્દી, તો ત્રણ જણાને હાથું કુદાવાનું છે. આમ તો એક્ટિવા હતી એટલે બે જણા હોત તો એક્ટિવામાં થોત, પણ ત્રણ જણા હતા ને એટલે ડાયરેક્ટ જવું પડશે. તો હેડો હવે ને એકલા ખસકાવા હમણાંથી થરાદવામાં અને આગળનો શું પ્રોગ્રામ બને છે એ તમને બતાડીશ. તો બને રહે તો આજના વ્લોગમાં સાથે મળીને એન્જોય કરીશું. અને હજી મિત્રો, બીજી વાત તમને લોકોને એ જણાવી દઉં કે આ વેકેશનની જર્નીમાં આપણે વ્લોગ જે શૂટ કરવાના છે એમાં તમારે બધાને ખૂબ આમ ખૂબ જેટલો સાથ આલો એટલો આલવાનો છે અને તમારે બધાને સાથે મળીને આપણે આ ચેનલને ટકાવી રાખવાની છે. તો વેકેશનમાં વ્લોગ આવશે, પછી તો 12મું છે ને એટલે પછી એટલો બધો હું એક્ટિવ નહીં રહી ગયું, પણ અત્યારે એક્ટિવ છું માટે થોડા ઘણો સપોર્ટ દેખાડો એ દેખાડ દો. બાકી આપણા મિની વ્લોગ તમને ગમે જ છે બધાને એવી આશા રાખું છું. તો અત્યારે કાળી બહેનો આવી ગયા છે ને ઓલા ભાઈ આવે એટલે આપણે અહીંથી ખસકાવાનું છે. તો અને આ ભાઈ આપણા ભેગા આવે, તમને કેવું લાગી રહ્યું છે?
સારું લાગે.
<laughs> તો હા મિત્રો, એ આવે એટલે આપણે જઈશું બધા. તો ચલો એ અમને આવવા દઈએ, પછી જઈએ. તો બસ મિત્રો, દેવીઓને સજ્જનો, આપણે નીકળી ગયા હતા ઘરેથી હવે ડાયરેક્ટ દાવા. અને અત્યારે ડીસામાં આવ્યા છે આપણા ચીફ ગેસ્ટ, ભારતના સૌથી મોટા એટલે કે મોદી કાકો આવ્યા છે આપણે ડીસામાં. તો ચલો, ચીફ ગેસ્ટ એટલે આપણા વડાપ્રધાન હાલના
मजा नहीं आ रहा है।
ચાલે રહી રહ્યા, મતલબ કે મોદી કાકો આવ્યા છે. તો ચાલો હવે આપણે ડીસા જવાનો પ્રોગ્રામ થશે તો તમને મોદી કાકો બતાવશો. બાકી અત્યારે આપણે જવાનું છે પેલું થરાદ. તો ચાલો થરાદ નીકળી જઈએ. અને જો કાળી બેન,
બેન.
કાળીની બેન થયા તો શેંગડો તૂટી ગયા છે ને પૂરી. તો હાલો હવે આપણે ડીસા જતા આવીએ, અરે થરાદ જતા આવીએ, પછી ડીસા જતા આવીએ, બધી જગ્યાએ જઈશું પણ ડીસા બનતા સુધી નહીં દવરે થરાદ. અને બીજી રહસ્યમાં એ વાત છે કે મિત્રો, આપણે અહીં રહે ને આપણે હું દરરોજ ક્રિકેટ રમવા જઉં છું ને આપણે સભા મંડળી પર આવ્યા છે. અહીંયા અત્યારે આવ્યા છે ગેનીબેન. ગેનીબેન નામ તો સાંભળ્યું હશે, જે કોંગ્રેસ પાર્ટી તરફથી છે. તો ચાલો આપણે દેખતા આવીએ એમને પણ. તો બન્યા રહો. અત્યારે તો આવ્યા હશે તો અહીંયા નહીં બતાડીશ ને કાં બાયપાસ લઈને સીધા થરાદ પહોંચી જશે. અહીંયા સ્પોન્સર કરવા પ્રમોશન કરવાનું છે સ્ટોરનું, એ કરી અને પાછા આવવું પડશે જેતડા. અને વિડીયો એડિટ કરવાનો છે અહીંયા આપણે ધ દેશીનો બે ત્રણ કોમ છે એટલે થરાદ જવાનું છે અને પાછા આવવાનું હોય. તો તમને શું લાગે છે કે હું આગળ ગેનીબેન આવ્યા હશે?
नहीं।
નથી લાગતું તોય તો વાતો થશે જ.
ઓકે.
તો આ વાડની પેલી સાઈડ છે અને ઢોલ નગાડાનો અવાજ આવે છે. તારે શું કહેવું, ગેનીબેન આવ્યા હશે?
ના.
હજી નહીં આવ્યા હોય તો હેડો તમને બતાડશે ખરી. પ્રોગ્રામ બન્યા છે, વોઇસ ઓવર નહીં કરું અહીંયા કારણ કે પકડ લિયા સાળો, પકડ. તો ગેની બેન તો મળ્યા નહીં, પણ આ ભાઈ બે ભાઈ મળી ગયા તો તમે. મિત્રો, કિરણભાઈ મળી ગયા ને ગેની બેન આવ્યાનો માહોલ બની ગયો, તમે જોઈ શકો છો. અમે બધા ઉભા રહ્યા. ભાજપે આવી ગયો તો ભેગા ભેગું ડબલ ડબલ માહોલ બની ગયા છે.
આવવાનો છે ને.
મોદી આવે રહ્યો છે, ગેની બેને આવે રહ્યો. મિત્રો, આવી ગયું છે થરાદ ને આ ચાર રસ્તા ઉભા છે, પણ આપણે હજી જવાનું છે અંદર અને એક દુકાન છે, તો બને રહે તમને દુકાને બતાડી. તો હેડો પહેલાં અહીંયા લઈ દઉં અને પછી બીજી બધી વસ્તુ દેખાડી. રિક્ષા નહીં કે હું પણ ડાયરેક્ટ આપણા ગામમાં ગેની બેન એન્ટર થઈ જતા નહીં. તમે તે માહોલ ભાળ્યો હતો ને, પોતે ગામમાં જતા રહેતા ને એને જેટલો હતો, તો આપણે રાશે તો સુધી હશે તો હજી તમને બતાડીશ. કારણ કે મોદી કાકાને જોવા જવાનો પ્લાન છે, તો શું થાય છે આગળ. મિત્રો, હો મેરીન my phone Tharad આ દુકાનનું સ્પોન્સર કરવા આવ્યા હતા આપણે. તો હેડો, અહીંયા માહોલ હવે થોડો અનૌપચારિક હશે ને એટલે બેસવું પડશે. સ્ટોરનું કરવાનું હતું આપણે સ્પોન્સર, એટલે કે પ્રમોશન my phone Tharad. તો અહીંયાથી હવે ખસકાઈ નીકળી ગયા છે પાછા, હતા નહીં પર્સનલ કરવામાં. તો આ તમારે કોઈને લેવો હોય તો સ્વામી વિવેકાનંદ ચોકની હોમે દાયલી છે દુકાન, તો આવી જાતો અને મારું નામ લેશો તો તમને ડિસ્કાઉન્ટ સારું આવશે, વોચ આવશે ભેગી એક. હા, તો મિત્રો, હવે આપણે ફાલ્કન મેન છે ને એ ખબર છે કે વિડીયો બનાવ્યો તો એ એડિટ કરવા જવાનું છે, તો હેડો. આ ભાગના હવે આ પાટિયાની જય શ્રી રામને જ દવા મળ્યા થરાદમાં. આટલો વિકાસ થઈ ગયો, હું આવ્યો નતો હમણાં એટલે. તો મિત્રો, આપણે અહીંયા ચમ આવ્યા હતા ખબર છે? એક વિડીયો શૂટ કર્યો હતો ને એટલે એના બધી ક્લિપો આઈફોનમાં રહી ગઈ હતી પોતાના, એટલે લેવા આવ્યા હતા. તો અમે તમારી દુકાન આવ્યા, તમને કેવું લાગ્યું? આ તો લેપટોપ બેપટોપ બંધો એડિટિંગમાં જો બધું આમ જ કરે છે, તમે આના કારણે વાયરલ થાઓ. દશરથભાઈ, તમને કેવું લાગ્યું આ દુકાને? મજા આવી ગઈ? ગાર્ડન ગાર્ડન થઈ ગયું એમને. તો હેડો, હવે આપણે પાછી ખસકાવશે પાછા ઘરમાં અને ડીસે જવાનો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો છે. મિત્રો, હવે ફોટોશૂટ થવાનો છે, તો આ ભાઈની દુકાને આવ્યા હમણાં. ભાઈ, તમે રગડી દાવાના હતા, તમે બચી ગયા, તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું, પણ રગડો જ નહીં, વિશ્વાસ હતો, કોન્ફિડન્સ.
એવું છે એમ ને? તો કરો હવે તમે ચાલુ લાઈટ. અને સર, તમે તો ઓલા વિડીયો બનાવો ઈ જ ને?
હાગે.
અરે યાર, હું તમારો બહુ મોટો ફેન છું. મારા ભાઈ ભાળે, મારા કાકો ભાળે, બધા તમારા વિડીયો ભાળે. એટલે તમે સીતે બનાવો?
અમે બનાવવા મોણોની રીતે.
નંબર આલી ગયો તમારો, હું ડાયલ કરું.
નંબર નંબર.
નંબર ના મળે?
ના મળે.
બોલો ને યાર, નંબર બોલો ને.
આમ શું કરો?
નંબર શું છે મને યાદ નહીં.
તમે યાર ફેનનું કોઈ રાખતા નથી.
ના.
તો બોલો આવા યાર
તારું નથી રાખતા, બીજા ફેન હોય ને એનું રાખો.
સેલિબ્રિટી બની જાય ને એટલે એક આધા ફેનને ભૂલી જાય યાર.
હા, તારા જેવા ફેન ને ભૂલી જવા.
હું યાદ છે તમને મદદ કરતો.
કયા ગામના છો તમે? સીટા ના તારો.
શું તમે દુકાને આવે ના પાડી દીધી?
એ દુકાને આવવાનું.
ફેમિલી તો યાર કેવો યાર આપણી ઇજ્જત શું રાશી આ માણસે યાર.
હોય તો રે, હોય તો રે.
ઈ વાત સાચી છે. તો આ ફાલ્કન મેન્સવેર છે, એક મિનિટ દેખાડી ગયો તમને. ઓલી રેફરલ દેખાય રહી હોમી ચાર રસ્તા, તો એની હોમે દુકાન છે આ ફાલ્કન મેન્સવેર. અને ઓય જોરદાર ડિસ્કાઉન્ટ ને ફૂલ માલ ભરેલ પડ્યો છે. તો આ વીડિયો જોઈને આવશો તો તમને થોડા ઘણું વધારે ડિસ્કાઉન્ટ મળશે. અને આ અત્યારે ફૂલ માલ પડ્યો છે, તો જલ્દી આવીને વિઝિટ કરો દુકાનને. અને લુગડા આલીશ કે નહીં તો લે બધાને?
જેમ જુએ એમ. હજી પાર્સલ ખોલવાના બાકી પડ્યા.
તો પોસ જોડી મને હાલ ને.
મળી જાય.
એમને.
સારું ભલે, ચિયા ગામના તમે, હું ઓળખતો જ નથી ભાઈ.
એવું છે તો સારું હેડો.
તો
તો હવે આ દુકાનમાંથી આ ભાઈ તો અમે નીકળીએ નીકળીએ એમ નહીં કે રે એટલે ચા બીજો મંગાવું યાર.
ના.
આમ શું કરે યાર, રાખ ને હબરાણા.
અપરાણા નહીં, એમને એમ રહેવું હોય તો રે.
ના યાર રાખ ને. અલા રાવા દે, એમાં મોડું થાય હલમ તું યાર.
સારું ભલે તો.
અલા મોડું થાય હલમ તું હાથ અલા હાથ મેલી જઈએ મોડું થાય.
સારું ભલે તો. આ લે.
મેલી જઈએ યાર મોડું થાય.
મેલી દીધો ને પણ.
અલા શું યાર દુકાને બોધે યાર, મારે મોડું થાય હલમ તું યાર. એવું છે? હા ટુકલું.
સાદું પેલું એવો.
હા આપણે મોડું થતું હતું. બાકી ભાઈ કહેતો હતો કે રે યાર તું યાર દુકાને ઓછી વાર આવે એટલે રહેવું પડે તારે. પણ હવે ભાઈ કે સમયની બચત કર ને તું રા, મતલબ રે રહેવાનું કીધું ને રહું ના એટલે હવે તું આટલું કહી જ દે રહું.
હો રેવાનું. સારું તો એટલું જ દૂધ.
હવે પકોડી લારી પકોડી દાબડો આવી ગયા. ભાઈ તમને કેવું લાગી રહ્યું છે? મોઢામાં પાણી મેલે આવે તો ભાઈ એવી બનાવો ને ખતરનાક તારો જોરદાર. સર તમારો ફેસ તો બતાવો યાર, તમે ચશ્મા યાર મોતિયો ઉતરાવ્યો નહીં તમે હજી હો યાર. આવું ના ચાલે. ચાલે યાર આવું ચાલે ભાઈ? ન ચાલે. થરાદ એરપોર્ટે 17.5 કલાકથી બેઠા, હજી કોઈ બસ મળી નથી. હું કણ એમણા લાગે રેસ થાય રે હમણાં આખું ક્લીન થાય.
આનંદ પાવભાજી.
અમલનો ડોઝ લઈ લેવી ને પેલો એક પાસે વાત.
એટલે ઓલા ચશ્મા વાળા ભાઈ રહ્યા ને, અરે બાબુ નોડ હાથ અને ઓલી સાઈડ વ્લોગ મારો પેસ્ટ કરીને દેખાડે ફૂલ લાઉડ સ્પીકરમાં, એટલે હું તાજો ગોતતો હતો કોણ હતો, પછી ખબર પડી ગઈ ભાઈ ને એકલા. હા, વાતાવરણ બહુ ટાઢું છે એટલે વાત થોડી ધીમી કરું છું.
क्या कर रहा है यार तू?
ઘણું બરોબર દઈએ ને તો મેલ નહીં આવે. બસનો માહોલ છે ને એટલે. ભાઈ ભેગા હવે આ કશી ક્વીન વાળી દુકાન રહી ને, અહીંયા કોટો ચડાવવા આવી જતા રસનો. તો લ્યો, પેલા તમે બધા પી લો. મિત્રો, તો હવે ગણો ને બપોર 3 એવું થઈ ગયું છે ને આ ભાઈ જો તમે એકદમ એટી કેટીમાં અને એક બીજા ચીફ ગેસ્ટ આ અહીંયા દેખાડો. આ જતો લોકેશ મારો ભાઈબંધ. તો હવે અમારે જવાનું છે, રસ રોટલીનો પ્રોગ્રામ કરવાનો છે હવે ઘરમાં, એટલે આખા પારિવારિક માહોલ માટે રસ લેવા. તો આટલી જલ્દી શું છે? બે લે.
મારે
એ હે હે તો બીજું કે ચેલેન્જ કરવાનો છે પંખા, ચેલેન્જ કરવાનો બંધ પંખા ચેલેન્જ કરવાનો છે.
ઈ ઉતરવું છે ભાઈ.
ભાઈ, તમે આ તળીને તમને કેવું લાગી રહ્યું છે?
અધરું લાગે, મજબૂરી છે ભાઈ, તળવું પડે. ઘરે આવા નથી આવતા હોત ના ધંધા ના કરે તો મારા કાકો.
એવું મિત્રો, અત્યારે એવી ઘટના બની છે ને, અમે ઘરે આવતા મોર તો તમારામાંથી 8 મિત્રોની અમારે જરૂર રહેશે, કારણ કે અમે 2 જણા જ છીએ અને એમાં 8 જણાની જરૂર એટલા માટે છે કે ઓલી ટામેટો રે ટામેટો નદી નાવા જતું હતું, અસમસ દઈને ઠસી ગેમ હતી ને, એ રમવાની ઈચ્છા છે અમારે બધાને કે એક દાડો રમશો, પણ 10 જણા જ હોય એના માટે અને અમે 5 જણા જ છીએ.
खराब हो जाएगा मैं माँ।
તો તમારામાંથી 5 જણા જે કોઈ આવવા માંગતો હોય ફટાફટ કમેન્ટ કરો, તો પછી ઈયનમાં ઈયની ડાયરી થોડા ઘણી લખીને પાછી અમે બોલાવવામાં આવશે. અને ગેમનું નામ છે ટોમેટો રે ટોમેટો. રેડી? તો તેને આબુ હોય ફટાફટ કમેન્ટ કરો. તારે આબુ છે? એટલે ઇગ્નોર મારવાની દુનિયા હે ભાઈ. તારે આબુ છે? તું રમીશ કે નહીં? તું તો રમીશ ને? તો બરોબર. ઊંઘમાં હેડતો એવું લાગે, ઊંઘમાં હેડે ને તો રિયલ. મિત્રો, આ તપેલીમાં જો આ શું કહેવાય, રસની કોથળી જોઈ લો તમે. તો મિત્રો, તે ફોલો કરે અહીંયા માટે આટલો રસ મિલ્યો છે. ભાઈ, તમે ફોલો કરતે હો મુજે આ બ્રાન્ડેડ રીતે, તો આ રસ તમે લઈ દો કરે તો તમે ના લ્યો છે ને એમ બધાને આલવાનો છે, પણ જેટલા ફોલો કરશે ને એને બીજાને નહીં મળે. રેડી?
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।